જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણનો અધ્યાય એકાદશ વિધિ નિરૂપણ વર્ણન સાંભળશું ગરુડ પુરાણ એ ગરુડ અને શ્રી હરિ વિષ્ણુ વચ્ચેનો વાર્તાલાપ છે જેમાં મૃત્યુ પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવ્યું છે ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મના અઢાર પુરાણોમાંનું એક પુરાણ છે તેમના અધ્યક્ષ દેવતા ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરેલ વર્ણનને જો સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે તે જીવને ભટકવું પડતું નથી એવી જ રીતે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ કૃપા દ્રષ્ટિમાં ગરુડ વિષ્ણુની જય ગરુડજી પૂછે છે હે સુરેશ્વર ભગવાન હવે મને અગિયાર માના દિવસની વિધિ કહો તથા હે જગદીશ્વર વૃષોત્સર્ગ વિધાન પણ મને જણાવો ભગવાન શ્રી હરિએ કહ્યું હે ગરુડ અગિયારમાના દિવસે સવારે જળાશય સમીપે અત્યંત શ્રદ્ધાથી અધર્વ દેહ ક્રિયા કરવી વેદશાસ્ત્ર જ્ઞાતા બ્રાહ્મણને બોલાવી તેમને નમસ્કાર કરી પ્રેતની મુક્તિ માટે તેમની વિનંતી કરવી ગોર સહિત સ્નાન અને સંધ્યાથી કર્મ કર્યા બાદ અગિયારમા દિવસે યથાવિધિપૂર્વક કર્મ કરવું દસ દિવસ સુધી મંત્રહીન નામ અને ગોત્રોચ્ચાર કરીને જ શ્રાદ્ધ કરવાનું છે પણ અગિયારમાં દિવસે મંગલ સહિત પિંડદાન કરીને શ્રાદ્ધ કરવું વિષ્ણુની સોનાની પ્રતિમા બનાવી બ્રહ્માજીની ચાંદીની મૂર્તિની મૂર્તિ સ્થાપિત કરવી દૂધ અને પાણીથી ભરેલો કુંભ પૂર્વ દિશામાં સ્થાપિત કરવો તેના પર સફેદ વસ્ત્ર પહેરાવેલી બ્રહ્માજી ની પ્રતિમા સ્થાપિત કરવી મધ અને ઘીથી ભરેલો કુંભ ઉત્તર દિશામાં સ્થાપિત કરી તેના પર લાલ વસ્ત્ર પહેરાવી શિવજીની પ્રતિમા સ્થાપિત કરવી માત્ર જળથી ભરેલો કુંભ દક્ષિણ દિશામાં સ્થાપિત કરીને કાળું વસ્ત્ર ઉઠાડેલી યમરાજની મૂર્તિ તેના પર સ્થાપિત કરવી આ ચારેય કુંભની મધ્યમાં રંગથી મંડળ રચવું અને તેના પર કૌશિક નામના બ્રાહ્મણની પ્રતિમા સ્થાપવી દક્ષિણ દિશામાં મોં રાખીને જનોઈને અપવશ્ય કરી તર્પણ કરવું ત્યારબાદ હોમ કરીને દલધર એટલે કે કુંભ આદિ દ્વારા શ્રાદ્ધ કરવું જોઈએ ત્યાર પછી પિતૃઓના ઉદ્ધાર માટે ગોદાન કરવું દાન કરતી વખતે પ્રાર્થના કરવી કે હે પ્રભુ આ ગાય પ્રસન્નતાપૂર્વક આપને સમર્પિત કરી છે ત્યાર પછી મૃતકે વાપરેલા વસ્ત્ર આભૂષણ વાહન તેમજ ઘીથી ભરેલું કાંસાનું પાત્ર અને જે કંઈ સપ્તધાન ઉપલબ્ધ હોય તે સર્વેનું દાન આપવું તલ આદિ આઠ મહાદાન જે અંતકાળે આપ્યા ન હોય તે પણ શૈયાદાનની સાથે આપવા જે બ્રાહ્મણને શૈયાદાન આપવાનું હોય તેના પર પગ ધોઈને તેમને વસ્ત્ર અને અલંકાર આપવા તથા તેમનું પૂજન કરવું તેમને સિદ્ધ કરેલું યાની કે રસોઈ બનાવવાની હોય તે તેમજ લાડુ પૂડલા અડદની દાળના વાટેલા વડા ખીર પીરસીને ભોજન કરાવવું ત્યાર પછી ક્રિયા કરનાર પુત્રે સખ્યા પર સોનાના પુરુષને સ્થાપિત કરવો એ પુરુષનું પૂજન કરી એ શૈયા વિધિવત બ્રાહ્મણને આપવી પછી બ્રાહ્મણને પ્રાર્થના કરવી કે હે ભૂદેવ પ્રેતની પ્રતિમા વાળી અને તમામ સામગ્રીથી સુજ્જિત આ શૈયા મેં તમને સમર્પિત કરી છે આમ કહીને કુટુંબ વત્સલ વિદ્વાન બ્રાહ્મણને એ શૈયા આપવી પછી તેમને નમસ્કાર કરીને વિદાય આપવી આ રીતના શૈયાદાન નવ દિવસનું શ્રાદ્ધ વૃત્તોના વિધાનથી પ્રેતને ઉત્તમ ગતિની પ્રાપ્તિ કરાવે છે અગિયારમી દિવસે વિધિસર વૃષોત્સર કરવો કોઈ પણ અંગમાં વાછરડાને ખોડ ન હોવી જોઈએ વળી એવા છડો અત્યંત બાળ અને લાલ રંગનો ન હોવો જોઈએ વાછરડાના લક્ષણ જોઈને તેનું દાન કરવું વાછરડાની આંખો લાલ હોય અને તે છીકણી રંગનો હોવો જોઈએ તેના શિંગડા ગળું પગની ખરીઓ આદિ લાલ હોવા જોઈએ તેનું પેટ સફેદ અને પૂંઠ કાળી હોવી જોઈએ આવા લક્ષણ ધરાવતો વાછરડો બ્રાહ્મણને દાનમાં આપવો રંગે લાલ અથવા પૂછડીએ હોય તેવો વાછરડો દાનમાં આપવો પીળા રંગનો વાછરડો વૈશ્યદાનમાં આપવો વળી કાળા રંગનો વાછરડો શુદ્રેદાનમાં આપવો આખા શરીરે તપખીરિયા રંગનો વાછરડો હોય પૂછડું તથા પગ અશ્વેતરંગી હોય તે વાછરડો પિંગરેગિયો કહેવાય છે વાછરડાના પગ મો અને પૂછડું સફેદ હોય અને બાકીના રંગ અગ્નિ જેવા રાતા હોય તે નીલ વાછરડો કહેવાય છે જે રંગે લાલ હોવા છતાં મોઢે તેમજ જ પૂછડેથી સફેદ હોય અને તેની ખરીઓ તેમજ શિંગડા તપ રંગના હોય તે ખીરડો રક્તનીલ કહેવાય છે જે વાછરડો એક જ રંગનો હોય અને પૂછડેથી જ ભૂરા રંગનો હોય તે નીલ લિંગ વાછરડો કહેવાય છે એ વાછરડો પૂર્વજોનો ઉદ્ધાર કરનારો મનાય છે આ વાછરડો સર્વાંગે સુશોભિત ગણાય છે જે આખો અંગ નીલવર્ણ ધરાવતો હોય અને જેની આંખો લાલ હોય જે મહાનિલ વાછરડો કહેવાય છે આમ પાંચ પ્રકારના નીલ મનાય છે ગરુડ વૃષોત્સર્ગ અવશ્ય કરવો જોઈએ ઉત્સર્ગ કર્યા પછી એવા છડાને પકડવો નહીં તથા ઘેર પાછો આવે તો તેને ઘરમાં રાખવો પણ જોઈએ નહીં આ અંગે એક જૂની કથા પણ છે કે ઘણા પુત્રોની એટલા માટે ઈચ્છા રાખવામાં આવે છે કે એમાંથી કોઈ ગયાજીમાં જઈને શ્રાદ્ધ કરે અથવા પુત્રીનો વિવાહ કરે નીલ જાતિના વૃક્ષનો ઉત્સર્ગ કરે જે વૃક્ષો કરે છે તથા ગયાજીમાં જઈને શ્રાદ્ધ કરે છે તે યોગ્ય પુત્ર માનવો એ શિવાયના પુત્રો વિષ્ઠા સમાન છે તેના પૂર્વજ સૈખાહી નામના નર્કમાં પડ્યા હોય એમનો પુત્ર વૃષોત્સર કરીને એકવીસ પેઢીને તારે છે આમ પિતૃઓની મુક્તિ માટે પ્રયત્નપૂર્વક યથાવિધિ વૃક્ષ યજ્ઞ કરવો જોઈએ જો એ ન હોય તો અન્યથી મંગાવવો તે વિધિ કરતી વખતે તન્મય થઈને મંત્ર સહિત નવગ્રહ સ્થાપન અને પૂજન કરવું યથાર્થ વિધિ અનુસાર હોમ કરવો અને વાછરડા તથા વાછરડાનું પૂજન કરવું ત્યારબાદ વાછરડી તથા વાછરડાને મંગાવી તેમને બાંધવું પછી વિવાહ વિધિ પ્રમાણે એક સ્તંભ રોપવો અને ત્યાં વાછરડો તથા વાછરડીનું સ્થાપન કરવું રુદ્રના જળથી એ બંનેને સ્નાન કરાવવા તથા ગંધ અક્ષત પુષ્પથી તેમનું પૂજન કરી તેમની પ્રદક્ષિણા કરવી ત્યારબાદ એ વૃષભની દક્ષિણ બાજુ ત્રિશુળ અને ડાબી બાજુએ ચક્ર સ્થાપિત કરવું પછી એ વાછળની વાછરડા સમક્ષ હાથ જોડીને મંત્રાર કરવો હે વૃક્ષ ધર્મ બ્રહ્માજીએ આપને છે છે મેં તમારો ઉત્સર્ગ કર્યો તો તમે મને સંસારરૂપી સાગરમાંથી પાર ઉતારો આ રીતે મંત્રોચ્ચાર પ્રાર્થના રૂપે કરીને નમસ્કાર કરીને તેમનો ઉત્સર્ગ કરવો જોઈએ ભગવાન શ્રી હરિ આગળ કહે છે કે હે ગરુડ આ પ્રમાણે કર્મ કરનારને હું વરદાન આપનારો થાવું છું હે ગરુડ આ પ્રમાણે પ્રેતને મોક્ષ આપું છું ગરુડ આ કર્મ અવશ્ય કરવું જ જોઈએ મૃતકનો ઉત્સર્ગ પુત્રે કરવો જેથી મૃતક પુરુષને ફળ પ્રાપ્ત થાય છે જો હયાત પુરુષ સ્વહસ્તે વૃક્ષોત્સર્ગ કરે છે તો તેને પણ તે જ પ્રમાણે ફળ પ્રાપ્ત થાય છે વાંજ્યો પુરુષ આ વિધિ કરે તો તેને સુખપૂર્વક ઉત્તમ ગતિ મળે છે આ વિધિ કારતક આદિ મહિનામાં સૂર્ય ઉત્તરાયણમાં હોય તે સમયે અથવા શુકલ કે કૃષ્ણ પક્ષથી બારસ સુધી કરીને આરંભે તેની જોડે આવતી તિથિમાં કરવું ચંદ્ર અને સૂર્યગ્રહણની તિથિએ તેમજ તુલના સંક્રાંતિ કાળમાં અથવા દક્ષિણાયન કે ઉત્તરાયણના દિવસે વૃષોત્સર્ગરૂપી કર્મ કરી શકાય છે પહેલાં શુભ લગ્ન અને શુભ મુહૂર્ત તેમજ ઉત્તમ દેશકાળ જોઈ સસ્ત મને આ કર્મ કરવાનું છે

કરવાથી મળે છે તે અગ્નિ હોમ યજ્ઞ અને મળવી દુર્લભ કે મુશ્કેલ છે બાળ કિશોર કુમાર તારુણ્ય કે વૃદ્ધાવસ્થામાં જે જે પાપ કર્મો કર્યા હોય તે સર્વોનો નાશ વૃક્ષોસર્ગ રૂપી કર્મથી થાય છે તેમાં કોઈ શંકાને સ્થાન નથી મિત્ર દોહ મથપાન કૃતજ્ઞતા ગુરુપત્ની સાથે સહગમન બ્રહ્મહત્યા કે સોનું ચોરનાર આદિ પાપોમાંથી વૃષોદ કરનાર મુક્ત થાય છે આથી શ્રદ્ધા અને પ્રીતિપૂર્વક વૃષ યજ્ઞ કરવો હિતાવહ છે હે ગરુડ વૃષક સર્ગ જેવું પુણ્ય આ જગતમાં બીજે ક્યાંય નથી સ્ત્રી પતિ તથા પુત્રને આરોગ્ય પ્રાપ્ત થાય તેવા હેતુને ધ્યાનમાં રાખી વૃષોદ કરવો નહીં એણે અતિ દૂધ આપનારી ગાય બ્રાહ્મણને આપવી હે ગરુડ જે પુરુષ આખલા પર આરૂઢ થઈને પોતાના દેહનો તથા અન્ય ભાર ઉપડાવે છે તે મહાપ્રલય કાળ સુધી ભયંકર નરકમાં સબળતો રહે છે જે પુરુષ નિર્દય બનીને બળદ કે આખલાને સખત રીતે મારે છે તેને કલ્પ સુધી યમયાતના વેઠવી પડે છે આ રીતે વૃષોસર સર કરીને સપિંડી સુધી શ્રાદ્ધ કરવું જોઈએ તેનો સમય અને વિધિ હું તમને હવે જણાવું છું પહેલો પિંડ મૃત્યુ પામ્યો હોય તે જગ્યાએ બીજો પિંડ ઘરના પ્રવેશ દ્વારે ત્રીજો પિંડ સ્મશાનના અર્થ માર્ગે ચોથો પિંડ ચિત્તામાં પાંચમો પિંડ શબના હાથમાં અને છઠ્ઠો પિંડ શબના હાડકાં એકત્ર કરવાના સ્થળે આમ દસ પિંડ દસ દિવસ સુધી આ રીતે આપવા આમ સોળશી પિંડ થાય પહેલાં તથા સોળસ શ્રાદ્ધ મલિન શ્રાદ્ધ કહેવાય છે ષોડસમાનું બીજો શ્રાદ્ધ કહું છું પહેલો પિંડ વિષ્ણુને બીજો શિવને ત્રીજો પિંડ સહપરિવારીયમ યમરાજને આપવો ચોથો પિંડ ચંદ્રને પાંચમો અગ્નિને અને છઠ્ઠો કવ્યવાહ દેહને તેમજ સાતમો પિંડ કાળદેવને આપવો આઠમો પિંડ રુદ્રનો નવમો પુરુષ દેવનો દસમો પ્રેતને અને વિષ્ણુને અગિયારમો પિંડ અર્પણ કરવો બારમો પિંડ બ્રહ્માજીને તેરમો પિંડ શ્રીહરિને ચૌદમો શિવજીને તેમજ પંદરમો પિંડ યમરાજને આપવો સોળમો પિંડ યમપુરુષને આપવો આ શ્રાદ્ધને તત્વ વેતાએ મધ્ય રૂપે ઓળખવો ચાર માસ સુધી સતત દર મહિને આ માસિક શ્રાદ્ધ કરવું જોઈએ બાર માસ અને પાશિક ત્રિપાક્ષિક ન્યુનાબ્દિક આ પ્રમાણે સોળ શ્રાદ્ધ કરવા હે ગરુડ તમને ઉત્તમ સોળ શ્રાદ્ધ કહ્યા અગિયારમાં દિવસે ચરુના પિંડ આપીને આ શ્રાદ્ધ કરવું જેની પાછળ અડતાલીસ શ્રાદ્ધ થાય છે તેના પ્રેતત્વનો સિદ્ધતાપૂર્વક નાશ થાય છે અને પ્રેતત્વથી યુક્ત બની તે પિતૃઓની પંક્તિમાં પ્રવેશે છે પિતૃઓની પંક્તિમાં પ્રવેશવા માટે આ અડતાલીસ શ્રાદ્ધ અવશ્ય કરવા જ જોઈએ જેની પાછળ આ શ્રાદ્ધ થતા નથી તેનું પ્રેતત્વ પણ એવું ને એવું જ કાયમને માટે રહે છે જ્યાં સુધી અડતાલીસ શ્રાદ્ધ કરવામાં ન આવે ત્યાં સુધી પ્રેતપણાનો નાશ થાય નહીં ત્યાં સુધી સદત શ્રાદ્ધ તે પામતો નથી આથી પુત્રે યથાવિધિપૂર્વક આ શ્રાદ્ધ અવશ્ય કરવા પત્નીએ પોતાના પતિ પાછળ આ શ્રાદ્ધ કરીને તેના પ્રેતપણામાંથી તેને મુક્ત કરવો તે આમ કરે તો તેને પણ અનંત ફળ પ્રાપ્ત થાય મૃત્યુ પામનાર પતિનું ઉત્તરવ દેહિક કર્મ કરનાર સ્ત્રી પ્રત્યેક વર્ષે શ્રાદ્ધ યજ્ઞાદિ કરે તો તે સતી નારી કહેવાય છે આ રીતના કર્મો કરીને જે જીવન ગાળે છે તે પતિના ઉપકારથી જે જીવન ગાળે છે તેમ માનવું મૃત્યુ પામનાર પતિના આત્માનું સેવન કરનાર સ્ત્રીનું જીવન સફળ થયું તેમ માનવું હે ગરુડ જેમ કોઈ માનવ અસાવધાનપણે અકસ્માતે દેવ્યાંગે ઝળકે અગ્નિમાં પડીને મૃત્યુ પામે તો તેની નારાયણ બલી આદિ સર્વક્રિયાઓ કરવી જોઈએ સર્પદંશથી મરણ પામનારની પાછળ શુકલ અને કૃષ્ણ પક્ષની પાંચમના દિવસે નાગપૂજન કરવું નાગપૂજનમાં ધરતી પર લોટથી નાગ દોરવા અને તેમનું સુગંધયુક્ત સફેદ પુષ્પોથી પૂજન કરી ચંદન અક્ષાદી ચઢાવવા તેમને દીપ સમર્પિત કરી તલ અને અક્ષત ચઢાવવા ત્યાર પછી તેમને કુબેરનું નૈવેદ્ય સમર્પિત કરવું અને દૂધ પણ અર્પણ કરવું પછી ભૂદેવને યથાશક્તિ સુવર્ણ દાન તેમજ ગોદાન આપીને હાથ જોડીને નાગરાજને કહેવું કે હે નાગરાજ મારી પૂજાથી આપને સંતોષ થજો ત્યારબાદ એ મરનારની નારાયણ બલિથી ક્રિયા કરવી નારાયણ બલીની ક્રિયાથી જીવ સમસ્ત પાતકોમાંથી મુક્તિ થઈ સ્વર્ગ પામે છે આમ સમસ્ત ક્રિયાઓ વર્ષના અંત ભાગમાં પૂરી થાય ત્યાં સુધી અન્ન જળ સહિતનું ઘટદાન કરવું અથવા અગિયારમા દિવસે યથાર્થ વિધિ પૂર્ણ સમસ્ત પિંડ શ્રી ગરુડ પુરાણે સારુ દ્વારે એકાદશ દિન વિધિ નિરૂપણો નામનો દ્વાદશમો અધ્યાય સમાપ્તમ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુ ની તો મિત્રો આપણે સાંભળ્યું ગરુડ પુરાણ અધ્યાય બારમો ગરુડ પુરાણ એ ભગવાન શ્રી વિષ્ણુના શ્રી મુખેથી પ્રગટ થયેલા કલ્યાણકારી વચનો છે આથી પરિવારજનોના મૃત્યુ બાદ તેમજ શ્રાદ્ધ પક્ષમાં આ પુરાણનું વાંચન કરવાથી પિતૃઓની સદગતિ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે પિતૃ સંતુષ્ટ થઈ તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે તો આજના આ વિડિયોમાં ગરુડ પુરાણનો અધ્યાય બારમો જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ